ત્રણ સંતાનોનો એ પિતા, એ નરાધમ કે જેણે 6 વર્ષની બાળકી પર દુષ્કર્મનો પ્રયાસ કર્યો છે. એ 6 વર્ષની બાળકી કે જેને હજી તો ખીલવાનું છે, હજી તો તેના જીવનની શરૂઆત થઈ છે, પરંતુ આ નરાધમે તેના સાથે દુષ્કર્મનો માત્ર પ્રયાસ નથી કર્યો, પરંતુ સાથે સાથે બાળકીના ગુપ્તાંગમાં સળિયા જેવી ધારદાર વસ્તુને ઘુસેડીને તેને લોહી લુહાણ હાલતમાં મૂકીને જતો રહ્યો હતો. Rajkotથી એક આ શરમજનક જે બાબત છે, ઘટના છે તે સામે આવી છે કે જેના વિશે આજે વાત કરવી છે. આ સમગ્ર ઘટના વિશે આપણે ચર્ચા કરીએ તેની પહેલા મારે તમારી સમક્ષ અમુક આંકડાઓ રજૂ કરવા છે અને આ આંકડાઓ છે નેશનલ ક્રાઇમ રેકોર્ડ્સ બ્યુરોના, એટલે કે એનસીઆરબીના. ગુજરાત રાજ્યમાં દરરોજ સરેરાશ 5થી 6 કેસ છે તે દુષ્કર્મના, બળાત્કારના નોંધાય છે. અને જ્યારે આ કેસોની રૂપરેખાની ચર્ચા કરવામાં આવે ત્યારે આ રૂપરેખામાં આવે છે કે ગુજરાત રાજ્યમાં બાળકીઓ છે, મહિલાઓ છે કે જેમની સાથે દુષ્કર્મ થાય છે, બળાત્કાર થાય છે, તેમાં મોટા ભાગે આજુબાજુના પાડોશી, ઘરમાં રહેલા વ્યક્તિઓ કે પછી મિત્રોનો સમાવેશ વધુ થાય છે. અને આ ઉંમર જે મહિલાઓની આ જે ઉંમર છે તેમાં 18થી લઈને 30 વર્ષ સુધીની જે મહિલાઓ છે તે વધુ આનો ભોગ બનતી હોય છે. આ સમગ્ર આંકડાઓ તમારી સમક્ષ મૂકવા પાછળ મારો એક જ ઉદ્દેશ્ય છે કે આમાં તમે બે વાત પર ફોકસ કરો. સૌથી પહેલી વાત કે ગુજરાત રાજ્યમાં સરેરાશ 5થી 6 કેસ બળાત્કારના નોંધાય છે, એટલે આ એ જ કેસો છે કે જે નોંધાયા છે, જે નોંધાયા નથી એવા કેસો તો અલગ છે. અને બીજું કે રેકોર્ડ્સ, નેશનલ રેકોર્ડ્સ એવું કહે છે કે ગુજરાત રાજ્યમાં મોટા ભાગના બળાત્કારના જે કેસો છે તે ઘરની અંદર જ કે પછી પરિવાર કે પછી આજુબાજુના પાડોશીઓ દ્વારા જ કરવામાં આવે છે. અને આવી વધુ એક શરમજનક જે ઘટના છે કે જે સામે આવી છે, નિર્ભયા કાંડ જેવી જ આ એક ઘટના છે કે જેમાં 6 વર્ષની બાળકી પર એક નરાધમ છે તે દુષ્કર્મ આચરવાની કોશિશ કરે છે. સમગ્ર ઘટનાની શરૂઆત કરું તો ગત 4 તારીખથી ગત 4 તારીખના રોજ એક બાળકી છે તે પોતાના વાડીએ છે તે રમતી હોય છે. બાળકી જ્યારે રમે છે ત્યારે આ નરાધમ છે તે ત્યાં આવે છે અને બાળકીને વાડીમાં રહેલી ટાંકી પાછળ લઈ જાય છે. ત્યાં જઈને આ નરાધમ તેની સાથે દુષ્કર્મ કરવાનો પ્રયાસ કરે છે, પણ બાળકી છે તે બૂમાબૂમ કરે છે. અને અહીંયા આ હેવાનની હેવાનિયત છે તે ખતમ નથી થતી. અહીંયા તે બાળકીના ગુપ્તાંગમાં સળિયા જેવી ધારદાર વસ્તુ છે તે ઘુસેડે છે અને બાળકીને લોહી લોહાણ કરી દે છે. આ જ હાલતમાં બાળકીને ત્યાં મૂકીને તે જતો રહે છે અને બીજી તરફ બાળકીનો જે પરિવાર છે તે બાળકીની શોધખોળ કરે છે. બાળકી નથી મળતી ત્યારે આખા વાડીની શોધખોળ કરે છે, ત્યારે એક ખૂણામાં બાળકી આ હાલતમાં મળે છે પરિવારને અને ત્યારબાદ આ બાળકીને rajkotની જનાના હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. આ બાળકીને સારવારમાં રાખવામાં આવે છે અને 2-3 દિવસ પછી આ સમગ્ર કેસની શરૂઆત થાય છે. પોલીસ દ્વારા આ જે ગામ છે તેના દરેક લોકોની પૂછપરછ કરવામાં આવે છે, આજુબાજુમાં રહેલા દરેક સીસીટીવીની ચકાસણી કરવામાં આવે છે. ત્યારે 10 એવા આરોપીઓની ધરપકડ કરવામાં આવે છે અને તેમના ફોટોઝ લઈને બાળકી જ્યારે સામાન્ય અવસ્થામાં થોડી રિકવર થાય છે એટલે તેમને આના ફોટોઝ બતાવવામાં આવે છે અને ત્યારે બાળકી છે તે આ આરોપી જે મુખ્ય છે તેને ઓળખી બતાવે છે. પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવે છે અને વધુ વિગત એ જાણવા મળે છે કે આરોપી પોતે 3 સંતાનોનો પિતા છે. અત્યારે આરોપી એ પોલીસની કસ્ટડીમાં છે અને હજુ પણ કોઈ વિગત છે તે સામે આવશે જ્યારે આ બાળકી છે તે રિકવર થઈ જશે. હજુ આ બાળકીને રિકવર થવા 2-3 દિવસનો સમયગાળો લાગશે. ત્યારે rajkot ગ્રામ્ય પોલીસના એસપી વિજયસિંહ ગુર્જરે શું કહ્યું તે જોઈએ.
Rajkot જિલ્લાના jasdan તાલુકાના જેને કહેવાય કે આટકોટ પાસે જે છે તે એક ચોંકાવનારી ઘટના સામે આવી હતી કે એક નાનકડી 6 વર્ષની માસૂમ સાથે દુષ્કર્મની ટ્રાય કરી, પણ તેમાં તે નિષ્ફળ ગયો. પણ કહેવાય ને કે હેવાનિયતની પણ હદ હોય, એ હદ વટાવી તે બાળકી સાથે તેણે એવું કૃત્ય કર્યું છે કે જે આપણે સાંભળી તો પણ આપણા રૂવાટા ઊભા થઈ જાય. આની વધુ વિગત માટે આપણી પાસે અત્યારે આપણી સાથે જોડાયેલા છે rajkot જિલ્લા વડા આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. સર, શું કહેશો, આ ઘટના સામે આવી ત્યારબાદ કઈ રીતની કાર્યવાહી થઈ અને શું સમગ્ર ઘટના હતી?
આમાં આપણા rajkot જિલ્લામાં આટકોટ પોલીસ સ્ટેશન છે, ત્યાં કાનપુર કરીને ગામ છે. ગામની બાજુના ખેતર વિસ્તારમાં આવો બનાવ બન્યો હતો અને આ ભોગ બનનાર દીકરીનો પરિવાર ત્યાં એક ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરે છે. ત્યાં તમામ ખેતર્સમાં ભાગ્યા છે બહારના, તો આપણા મધ્યપ્રદેશના છે, અમુક આપણા દાહોદ, પંચમહેલ, ગોધરા, છોટાઉદેપુર આ બાજુના છે. તો ત્યાંમાં એક ભાગ્યાનો પરિવાર જ છે, ભોગ બનનારનો પરિવાર છે. આની બાજુમાં આ દીકરીના મામાનો પરિવાર પણ ભાગ્યા તરીકે જ રહે છે. તો આ પોતાના મામાના ખેતરમાં ત્યાં રમવા માટે ગઈ હતી. ત્યાં મામાના ખેતરની બાજુમાં આરોપી જો છે મધ્યપ્રદેશનો રહેવાસી છે. આરોપી ત્યાં બપોરમાં 12 વાગ્યાના આજુબાજુ આ મામાના ખેતરમાં આવ્યો અને દીકરીને જોઈને એની નિયત બગડી અને દીકરી સાથે ચોકલેટ આપીને અને એક ટાંકીની પાણીની ટાંકીની પાછળ લઈ ગયો ને ત્યાં દુષ્કર્મ કરવાનો પ્રયાસ કર્યો. બચ્ચી રડતા આ ઉશ્કેરીને રોડથી બચ્ચીના પ્રાઇવેટ પાર્ટ પર અટેક કર્યો અને એનાથી બચ્ચીને થોડી ઈજા પણ થઈ છે. અને પછી પરિવારજનો સાથે મળીને પોલીસ સાથે હતી અને બચ્ચીની મેડિકલ સારવાર માટે અમે લોકો લઈને ગયા અને બચ્ચીનો મેડિકલ ટ્રીટમેન્ટ થયા પછી ડૉક્ટર્સનો ઓપિનિયન આવ્યો કે સેક્સ્યુઅલ અસોલ્ટ થયો છે. ઇનિશિયલી પરિવારના લોકો કન્ફર્મ ન હતા અને એવો હતો કે કદાચ એ છોકરા છોકરીઓ રમતા હતા ત્યાં તો કોઈ એવી રમવાથી કોઈ ઇન્જરી થઈ શકે. ડૉક્ટર્સનો ઓપિનિયન આવ્યા તુરત જ અમે લોકો અમારા રેન્જ વડા શ્રી અશોક યાદવ સાહેબની સૂચના મુજબ અમે લોકો 10 ટીમ ગઠિત કરી અને અલગ અલગ એંગલ પર કામ કર્યું. જેટલા લોકો ત્યાં શકમંદ હતા, ત્યાં લોકો કામ કરવાવાળા હતા, ખેતરમાં જો લોકોની મૂવમેન્ટ થઈ હતી, અમુક જેટલા સીસીટીવી હતા ગામડાઓમાં પ્રાઇવેટ કે સરકારી, જેટલો મોબાઈલનો ડાટા હતો, વ્હીકલ્સનો ડાટા હતો, તમામ અલગ અલગ ટીમો અમે તમામ લોકો વેરીફાઈ કરી. એના પછી વેરીફાઈ કરતાં કરતાં ફાઇનલી આરોપી સુધી પહોંચ્યા અને આરોપીની પૂછપરછ કરી તો આરોપી કબૂલ કર્યો કે અમારાથી આ ભૂલ થઈ છે અને અમે આવો ગુના કર્યો છે. આરોપીને અટક કરવામાં આવ્યો છે. આરોપીનો મેડિકલ એક્ઝામિનેશન હવે કરવામાં આવશે અને બાકીનું ઇન્વેસ્ટિગેશન ઝડપથી પૂરો થાય એના માટે અમે લોકો પ્રયાસ કરી રહ્યા છીએ.
અત્યારે બાળકીની હાલત કેવી છે?
બાળકી સ્ટેબલ છે અને બાળકીનું મેડિકલ એક્ઝામિનેશન ચાલુ છે અને ઝડપથી ડિસ્ચાર્જ કરવામાં આવશે.
આના ઉપર કઈ કઈ રીતની કલમો લગાવવામાં આવી છે અને રાજ્ય સરકારમાંથી પણ આદેશ આવેલા છે કે આની ઉપર કાર્યવાહી છે તે કડક કરવામાં આવે?
આમાં ના કેવલ આમાં બીએનએસની કલમ મુજબ અને પોક્સો એક્ટની કલમ મુજબ ગુના દાખલ કરવામાં આવ્યો છે અને સરકારશ્રીની ના કેવલ આ મેટરમાં બલકી દરેક મેટરમાં સ્પષ્ટ સૂચના છે કે એવો કોઈ મહિલા સુરક્ષા સંબંધિત ઇસ્યુ હોય તો આને સખ્તીથી લેવાનો છે અને આમાં ફાસ્ટ અને સ્પીડી ઇન્વેસ્ટિગેશન હોય, પ્રોપર તરીકાથી ઇન્વેસ્ટિગેશન હોય તો અમે એના માટે અમે લોકો પૂરો પ્રયાસ કરી રહ્યા છીએ.
આમાં સર એવું પણ જાણવા મળ્યું છે કે હર્ષ સંઘવી દ્વારા પણ એક જેને કહેવાય કે કડક પગલાં લેવામાં આવે તેવા આદેશ પણ આપવામાં આવ્યા છે.
સરનો એવા દરેક સંવેદનશીલ માં સ્પષ્ટ સૂચના રહે છે કે ઇન્વેસ્ટિગેશન ફેર કરવામાં આવે, સ્પીડથી કરવામાં આવે, તાકી આરોપીના સખ્તથી સખ્ત સજા મળે.
આ સર કેસ છે તે ફાસ્ટ ટ્રેકમાં ચાલી શકશે?
I have meeting. Thank you so much.
ત્યારે આ હતા આપણી સાથે આ rajkot એસપી કે જેણે અત્યારે સમગ્ર વિગત છે તે આપણી જોડે સંભળાવી અને કઈ રીતની ઘટના હતી તે ઘટનાક્રમ વિશે આપણને કહ્યું.
એનસીઆરબી દ્વારા જાહેર થયેલા આ આંકડાઓ એ આ સમાજની કડવી હકીકત છે કે જેને આપણે સૌએ પચાવી પાડવાના છે. આ માત્ર એટલી જ સંખ્યાઓ છે કે જે નોંધવામાં આવે છે, જે નોંધવામાં નથી આવતા એ કિસ્સાઓ અલગ છે. આજે બાળકી છે તેનો જે આરોપી છે તેની સાથે હવે શું થશે તે તો આવનારા સમયમાં જ જોવા મળશે, પરંતુ અવારનવાર રાજ્યમાં દુષ્કર્મના અને રેપના કેસો વધતા જઈ રહ્યા છે. અને ત્યારે જ સૌથી મોટો એ પ્રશ્ન છે કે શું રાજ્યમાં દીકરીઓની સુરક્ષા એ માત્ર વાતો પૂરતી છે કે પછી દીકરીઓની સુરક્ષા ઉપર ખરેખર છે તે ધ્યાન રાખવામાં આવે છે?